નમસ્કાર ખેડૂત મિત્ર, તમારું નામ નહીં બોલતા. આપણે યુટ્યુબમાં જાણવા લાયક હોય તો મૂકતા હોય છે. તમારો પ્રશ્ન હું સમજી ગયો છું.
હા.
તમારા દાદાના નામની જમીન છે, પપ્પાની વારસાઈ ચડાવી છે, સ્ટે કોને મૂક્યો છે?
તે સામેવાળા વ્યક્તિએ મૂક્યો છે સ્ટે.
સામેવાળા એટલે જમીન તમારી પાસે કઈ રીતે છે? કબજો તમારી પાસે છે કઈ રીતે છે?
અમારી પાસે નથી, સામેવાળા પાસે છે.
આ પણ સામેવાળા પાસે કબજો કઈ રીતે છે?
એ વર્ષોથી એમની જોડે જમીન હતી.
હા.
અને ખોટું વિલ બનાવી નાખ્યું હતું એનામાં.
હા, ખોટું વિલ બનાવી નાખ્યું છે, એનું નામ છે કે નથી?
હા, એમનું નામ હતું, પણ હમણાંથી એમે નોંધ પાડીને હમણાં જે હમણાં કેસ લડે ને તો એમનું નામ ઉડી ગયું ને અત્યારે મારા દાદાનું નામ આવી ગયું છે અંદર.
હા, રિવિઝન કરી હતી કે મામલતદાર થકી થયું હતું કે પ્રાંતમાં રિવિઝન થકી થયું?
મામલતદાર થકી થયું હતું અત્યારે, પણ હુકમ આવી ગયો છે.
તો હવે તમારી વારસાઈ ચડે, કેમ નથી ચડતી? શું કહે છે?
વારસાઈમાં અમે ચડાવીને તો વારસાઈમાં એ લોકોએ સ્ટે મૂકી દીધો અને અત્યારે સિવિલ કોર્ટમાં એમનો કેસ ચાલે છે.
હમ. હા, તો એમ કયો ને સિવિલ કોર્ટમાં કેસ છે. જ્યાં સુધી સિવિલ કોર્ટનો કેસનો ચુકાદો ના આવે ત્યાં સુધી વારસાઈ ન ચડે.
હા, બસ એમ કહું છું અત્યારે.
જુઓ વેલા, કોઈ પણ કેસ મેટર ચાલુ હોય ને ત્યાં સુધી સ્ટેનો મતલબ જ એ છે.
અને હમ હા હા, એવું છે એમ ને સર?
સ્ટે બે રીતે આવે, એક રેકર્ડ માટેનો સ્ટે આવે, એક સ્થળ ઉપરનો સ્ટે આવે. તમારામાં રેકર્ડ ઉપરનો સ્ટે છે, સ્થળ ઉપરનો સ્ટે નથી.
હમ હમ.
સ્થળ ઉપર જે છે એ યથાવત છે, જેનો કબજો છે, જે વાવે છે એ વાવે છે. હા,
હા હા, અને સર, આનું જજમેન્ટ ક્યાં સુધી આવશે આશરે?
સિવિલ કોર્ટમાં ગયા છો?
હું નથી ગયો, સામેવાળા વ્યક્તિ ગયા હતા.
હા, પણ સિવિલ કોર્ટમાં ગયા છે ને?
હા હા.
તમારી કેવડી ઉંમર છે?
મારી 30 વર્ષ છે.
તમારા લગ્ન થઈ ગયા?
હા, થઈ ગયા છે.
કેવડો છોકરો છે?
એ હજુ તો 5 વર્ષના છે.
એ 30 વર્ષનો છે ત્યાં સુધી તો આવી જ જશે. હા હા, અને તોય પછી હજી અપીલમાં જવાનું છે.
અને બીજું કહું છું સાહેબ, એક
તમે જાશો, ખોટા માણસોનો કબજો છે તો તમે અપીલમાં તો જાશો જ.
હા, એ તો આગળ હા.
તો એનો છોકરો 30 વર્ષનો થશે.
આનામાં સર, આનામાં હવે અમે શું કરી શકીએ આગળ?
કાંઈ નહીં કરવાનું પેલા, કોર્ટ મેટર છે તો કોર્ટની રાહ જોવાની. આપણા કાયદાઓ છે ને બહુ નબળા છે. આમ જુઓ તો અતિ મોડો ન્યાય મળે ને તો ન મળ્યા બરાબર છે.
હા
કોર્ટમાં કેસના એટલા બધા ભરાવા છે અને એના કારણે જ હું હંમેશા, ભલે તમારા કેસમાં સલાહ આપવાની થતી નથી, પણ હંમેશા સલાહ એટલે જ આપતો હોઉં છું કે ટેબલ ઉપર બતાવી લ્યો.
હા. હમ હમ. હા હા.
બહુ બહુ તો મામલતદાર કોર્ટમાં ચાલો. મામલતદાર કોર્ટની અંદર મામલતદાર, પ્રાંત, DC, collectors, SSRD, settlement commissioner, ભલે ત્યાં સુધી અડી આવો, છેલ્લે જરૂર પડે તો હાઈકોર્ટને અડી આવો.
હમ હમ.
એ બધું તમારું 3-4 વર્ષ 5 વર્ષમાં ફીંડલું વળી જાય.
હા હા.
જ્યારે એકવાર ટ્રાયલ સિવિલ કોર્ટમાં પણ ગઈ એટલે 10 વર્ષ ગયા, ત્યાંથી અપીલમાં જાય 10 બીજા ગયા, ત્યાંથી બીજી સેકન્ડ અપીલમાં જાય સિનિયર સિવિલ કોર્ટમાં એટલે 10 વર્ષ બીજા ગયા, હાઈકોર્ટમાં જાય વળી 10 વર્ષ બીજા ગયા, લાંબી મેટર તો સુપ્રીમમાં જાય, આખી જિંદગી જાય.
હમ હમ
કારણ કે આપણા કાયદાઓ એટલી ઝડપથી ચાલતા નથી. હા, ભલે ભઈલા, પ્રશ્ન પૂરો થઈ ગયો.
હમ હમ.
હા, ઉપાધિ ન કરો, કેસ કોર્ટ કેસની રાહ જુઓ.
Okay sir, thank you sir.
હા,
હા સર.
અને તમારી અનફેવર આવે તો અપીલમાં આપણે જવું જ પડશે, જવું જ જોઈએ આપણી મિલકત માટે થઈને તો. હા,
ક્યાં ક્યાં કને સર આપણે જવું પડે?
કાંઈ નહીં, હજી તો હાલવા દો, હજી 10 વર્ષ ભૂલી જાઓ રમણીકભાઈને તમે કે રમણીકભાઈ આવી સલાહ આપી હતી એમાં. હા, એટલા વર્ષ જવાના છે અહીંયા. હા, ભલે ભલે ભાઈ,
ના સર, હજુ તો તમને ફોન કરતો રહીશ વચ્ચે વચ્ચે.
ફોન નહીં કરતા, મેસેજ કરજો.
હા, મેસેજ કરતો રહીશ એમ તો.
હા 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 હા, ભલે આવજો ભાઈ.
હા, ભલે.
હા.